દાહોદમાં નકલીનો બોલબાલા જ છે. દાહોદમાં નકલી કચેરી બાદ નકલી એનએના હુકમો અને હવે નકલી જે છે તે અરજી તપાસનો મામલો જે છે તે સામે આવ્યો છે. એટલે કે દાહોદની એક ઘટના છે જેમાં એક શિક્ષિકા દ્વારા તેની બીજી શિક્ષિકા પર દ્વેષ રાખીને એક નકલી જે છે તે અરજી ટાઈપ કરવામાં આવી છે. જી હા, આ વાત છે દાહોદની. દાહોદની એક શિક્ષિકા દ્વારા તેની બીજી શિક્ષિકાની દ્વેષ રાખીને, એટલે કે તેના પ્રત્યે જે છે તે એક એવી ભાવના રાખવામાં આવી હતી કે શા માટે આ ટીચરને જે છે તે ઇલેક્શનમાં ડ્યુટી આપવામાં નથી આવતી, શા માટે સંસ્થા દ્વારા વારંવાર આ શિક્ષિકાની જે છે તે બાદબાકી કરતા હોય છે, શા માટે આ શિક્ષિકાને જે છે તે ઇલેક્શનમાં જે છે તે કોઈ કામગીરી કેમ નથી આપવામાં આવતી, તે બાબતનો દ્વેષ રાખીને, ઈર્ષા રાખીને ટીનાબેન જૈન નામની એક શિક્ષિકા દ્વારા બીજી શિક્ષિકાની જે છે ખોટી રીતે સહી અને સ્ટેમ્પ કરીને, જે સહી સહી અને સિક્કા કરીને મામલતદાર પ્રાંતમાં એક અરજી મોકલવામાં આવી હતી કે આ સદર બાબતે, એટલે કે શા માટે આ મહિલા શિક્ષિકાને જે છે તે ઇલેક્શનમાં ડ્યુટી આપવામાં નથી આવતી, તે બાબતને લઈને પ્રાંત અને મામલતદારને જે છે તે એક અરજી કરવામાં આવી હતી. અને તે અરજી કરતાની સાથે જ મામલતદાર અને પ્રાંત જે છે તે એક્શનમાં આવ્યા હતા અને સુનાવણી કરવામાં આવી હતી. સુનાવણી દરમિયાન એ જે સંસ્થાનો લેટર પેડ છે તે સંસ્થાના શિક્ષિકાને ફોન કરવામાં આવ્યો હતો કે આપની સુનાવણી આ તારીખે રાખવામાં આવેલ છે. ત્યારે એ શિક્ષિકાને ખબર પડતા કે મેં આવી કોઈ અરજી કરેલ જ નથી, તો શા માટે તમે મને બોલાવી રહ્યા છો? ત્યારે સમગ્ર મામલાનો જે છે તે ભાંડો ફૂટ્યો હતો અને મામલતદારે તે શિક્ષિકાને જે છે તે બોલાવી હતી. ત્યારે શિક્ષિકાએ આખી આપવીતી રજૂ કરી હતી કે મારી સહી અને મારા સ્ટેમ્પનો ખોટી રીતે ઉપયોગ થયો છે, મેં કોઈ પણ રીતે આવી રીતની કોઈ પણ અરજી કરેલ નથી. ત્યારબાદ સમગ્ર સમગ્ર મામલો જે છે તે દાહોદના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચે છે અને શિક્ષિકા જે છે તે સદર અજાણ્યા વ્યક્તિ ઉપર જે છે ફરિયાદ નોંધાવે છે. ત્યારબાદ એ ડિવિઝનના પીઆઈ પડિયાર જે છે તે તપાસમાં જોતરાઈ જાય છે અને તપાસમાં ચોંકાવનારી એક વાત સામે આવે છે કે એક સંસ્થા જે છે ભીલ સેવા મંડળ સંસ્થાની એક શિક્ષિકા જે છે તે ફરજ બજાવે છે અને તેઓ દ્વારા સ્ટેમ્પ અને ખોટી રીતે સહી કરીને તે શિક્ષિકા ઉપર આ રીતની એક અરજી કરી હતી અને એક ઈર્ષા અને દ્વેષ ભાવના રાખીને આ રીતની એક અરજી કરવામાં આવી હતી. ત્યારબાદ ટીના જૈન નામની જે શિક્ષિકા છે તેના પર ફરિયાદ નોંધાય છે અને અત્યારે પોલીસે જે છે તે ટીના જૈનને પકડવા માટે ચક્રો ગતિમાન કરી દીધા છે. અને આ જ મામલે શું કહી રહ્યા છે બેન ટીચર જેઓ જે શું કહી રહ્યા છે તે સાંભળીશું અમારા અહેવાલમાં.
બેન, આ નકલી તપાસ અરજીનો મામલો સામે આવ્યો છે, આપના નામનો શું આખો મે- માહિતી?
એટલે ત્રીજી એપ્રિલના રોજ સવારે મારા ઉપર એક નોટિસ મળી પ્રાંત અધિકારી મેડમની. એટલે એ નોટિસ વાંચીને સૌથી પહેલાં તો હું ખૂબ જ સરપ્રાઈઝ થઈ ગઈ, ચોંકી ગઈ કે આવી નોટિસ મારા માટે આવી છે, મેં તો કોઈ અરજી કરી જ નથી આવી અને મને હિયરિંગ માટે બોલાવવામાં આવી છે. અરજી જોઈને તો જે ભાઈ કાગળ લઈને આવ્યા હતા એમની પાસે અરજી મેં જોઈ ત્યારે જ મને ખબર પડી કે ખરેખર મારા નામે આવી અરજી થઈ છે. એટલે પછી સૌથી પહેલાં તો અમે અમારા પ્રમુખ મંત્રીશ્રીને જાણ કરી અને પછી ત્યારબાદ અમે જ્યારે પ્રાંત ઓફિસમાં ગયા અને ઓરિજિનલ કાગળ જોયો મેં, ત્યારે મને ખબર પડી કે ખરેખર આ મારો સહી અને સિક્કો કાં તો સ્કેન કરેલો છે કાં તો કોઈ કલર ઝેરોક્સ છે, ઓરિજિનલ નથી. એવું એ વખતે કોઈ પણ કાગળ હાથમાં લીધું ને ત્યારે અમને ખબર પડી. અને એ કાગળ ત્યાં કેવી રીતે પહોંચ્યું એવું મેં ત્યાં પૂછ્યું તો મને એવું કીધું કે આરપીએડીથી આવ્યું છે. તો એની બી તપાસ કરી ત્યારે અમને ખબર પડી કે દાહોદ પોસ્ટ ઓફિસમાંથી આ અઠ્યાવીસમી માર્ચના રોજ એ ટપાલ તઈ ઘડીથી આરપીએડી થયેલી છે. એટલે ત્યાર પછી મેડમ, પ્રાંત મેડમે મને એવું કીધું કે આ વસ્તુ તમે નથી કરી એ હું કેવી રીતે સ્વીકારું, અને જો ખરેખર તમે ના કરી હોય તો તમે પોલીસ ફરિયાદ નોંધાવો તો જ અમે તમારા પર શિક્ષાત્મક કાર્યવાહી ના લઈએ, નહીંતર અમે તમારા ઉપર જ શિક્ષાત્મક કાર્યવાહી કરીએ કે તમે અમારી કામગીરીમાં દખલઅંદાજી કરો છો. એટલે તૈયારીમાં અમે અમારા પ્રમુખ મંત્રી સાહેબ જોડે ચર્ચા કરી અને એની પોલીસ ફરિયાદ નોંધાઈ અને પછી પોલીસ ફરિયાદ પછી આગળ બધી તપાસ થઈ અને તપાસ કરતાં ખાનગી રહે બધી તપાસ કરીને તપાસ કરતાં ફૂટેજ જોયા છે સીસીટીવી કેમેરાના અને એ બધી વસ્તુઓનો તપાસ કરતાં અંતે એવું માલુમ પડ્યું છે કે આ બેન કદાચ હોઈ શકે, કારણ કે જે આરપીએડી કરે છે એ આરપીએડી કરનાર વ્યક્તિ જે વેહિકલ ઉપર આવે છે અને જાય છે એ વેહિકલનો નંબર અમને મળ્યો છે અને એ વેહિકલનો નંબર કોનો છે એવું તપાસ કરતાં અંતે માલુમ પડ્યું છે કે આ વેહિકલ ઉત્તર બુનિયાદી કન્યા આશ્રમ શાળાના જે પ્રિન્સિપલ બેન છે, આચાર્ય બેન ટીનાબેન, એનું આ વેહિકલ છે.